ગામની ગંદકી બધા જ તળાવોમાં જાય છે. તો એક એક રિસર્ચ એવું થયું છે કે જો એમાં આ વાંસના છોડ વાવવામાં આવે તો ગામના તળાવો પચાસ ટકા ચોખ્ખા થઈ જાય. એના ભાગરૂપે આજે આ પાંચસો છોડ બાપજીના આશીર્વાદથી દસ ગામમાં પચાસ પચાસ છોડ વાવવાનું આયોજન ગ્રીન ગ્લોબલ બ્રિગેડ તરફથી કરેલ છે અને બાપજીના આશીર્વાદ લઈ અને આ કામ અમે આજે ચાલુ કરી રહ્યા છીએ. આપ પણ આપણા ગામના તળાવમાં ગટરનું પાણી જો અંદર દાખલ કરતા હોય તો આ રીતે વોશ વાવીને એ પાણી પચાસ ટકા ચોખ્ખું કરી શકાય છે. તો આપ પણ આપણા એરિયામાં આ રીતે વોશનો વાવેતર તળાવમાં કરી અને પાણી ચોખ્ખું કરવા અમારી નમ્ર અપીલ છે. Green global brigade, thank you, આભાર.
હરિઓમ.
બાપા બે શબ્દો અમને કહેશે.
બસ હરિઓમ. આ વાંસ છે, આ વાંસમાંથી ભગવાન કૃષ્ણની વાંસળી બને અને લાઠી બને, દંડો બને, નિસરણી બને, ઘણું બધું બને, રમકડાય બને.
રમકડો.
એટલે વાંસ બહુ ઉપયોગી વસ્તુ છે અને એને જો એનો વાંસવામાં આવે તો ઘણા ઉપયોગમાં આવે ને આર્થિક રીતે પણ ઘણી રીતે એ આપણને પોષણ આપે. માટે દરેક લોકોએ સગવડ હોય ત્યાં વાંસને વાવવા જોઈએ.
Thank you બાપા.